નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે ભારતની ભૂગોળના Most IMP 50 પ્રશ્નો લઈને હાજર થયા છીએ. આ એક નવી સિરીઝ છે, આનો ભાગ પહેલો છે. ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ભારતની ભૂગોળ એક Most IMP topic હોય છે. તો આપણે આ સિરીઝ ચાલુ કરી છે. ગમે તો લાઈક કરજો, વિડીયો પૂરો જોજો, પ્લેલિસ્ટની મુલાકાત લેજો, PDF જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. Most IMP પ્રશ્ન છે. તો ચાલો આપણે આ ભારતની ભૂગોળના Most IMP પ્રશ્નો ચાલુ કરીએ. પ્રશ્ન 1, ભારતમાં કુલ કેટલા બંદરો છે? 13 મોટા અને 200 નાના. ભારતનું સૌથી મોટું કુદરતી બંદર કયું છે? મુંબઈ. ભારતમાં કુલ આંતરરાષ્ટ્રીય વેપારના કેટલા ટકા વેપાર સમુદ્ર માર્ગે થાય છે? 95%. કયા બંદરને ભારતનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે? મુંબઈ. મુંબઈ 7 ટાપુનું શહેર પણ કહેવાય છે. ભારતનું સૌથી ઊંડું બંદર કયું છે? ગંગાવરમ, આંધ્રપ્રદેશ. આ બધા Most IMP પ્રશ્ન છે. પ્રશ્ન 6, કયું બંદર મુક્ત વ્યાપાર ક્ષેત્રમાં છે? કંડલા, ગુજરાત. ભારતનું કયું બંદર ભરતી બંદર તરીકે ઓળખાય છે? કંડલા. માર્મ ગોવા બંદર ક્યાં આવેલું છે? ગોવા. ડોલ્ફિન નોઝ ખડક પાછળ કયું બંદર આવેલું છે? વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ રાજ્યમાં. કયું બંદર ભારતના સમુદ્ર વ્યાપારનું પૂર્વ દ્વાર કહેવાય છે? કોલકાતા, હલ્દિયા. ભારતના પૂર્વ કિનારાનું કયું કુદરતી બંદર આવેલું છે? વિશાખાપટ્ટનમ. બંદરવાલા શહેર તરીકે કોને ઓળખવામાં આવે છે? મેંગ્લોર, દક્ષિણ ભારત. પ્રશ્ન 13, ન્હાવા શેવા બંદર ક્યાં આવેલું છે? મુંબઈ. સેતુ સમુદ્રમ પરિયોજના કોને જોડે છે? મન્નારની ખાડી અને પાલ્કની સમુદ્રધુનીને. ભારતનું શિપયાર્ડ ક્યાં આવેલું છે? વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ. કઈ નદીને તેલ નદી કહેવામાં આવે છે? નાઇજર. કઈ નદીને યુરોપીય વેપારની જીવન રેખા કહેવામાં આવે છે? રાઇન નદી. બાંગ્લાદેશમાં કઈ નદીને પદ્મા તરીકે ઓળખવામાં આવે છે? ગંગા. ગંગા નદીને બાંગ્લાદેશમાં પદ્મા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 14, રશિયાની સૌથી મહત્વની નદી કઈ છે? વોલ્ગા. જળરાશિના જથ્થાની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી નદી કઈ છે? એમેઝોન, દક્ષિણ અમેરિકા. કઈ સંસ્કૃતિને નાઇલ નદીનું વરદાન કહેવામાં આવે છે? મિસર સંસ્કૃતિ, દક્ષિણ આફ્રિકા. વિશ્વની સૌથી વિનાશક નદી કઈ છે? હવાંગહો નદી, ચીન. ક્યાં આવેલી છે? ચીનમાં. કઈ નદી મકર રેખાને બે વાર પસાર કરે છે? લિમ્પોપો નદી. મરે ડાર્લિંગ નદી ક્યાં વહે છે? ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 20. કઈ નદીને ચીનનો શોક કહેવામાં આવે છે? હવાંગહો નદી. વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? નાઇલ નદી, લગભગ 6000 કિલોમીટર. ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? સાબરમતી નદી, 320 કિલોમીટર. વિશ્વ જળ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? 22 માર્ચ. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? વડ. વિશ્વની સૌથી વ્યસ્ત વ્યાપારી નદી કઈ છે? રાઇન. પ્રશ્ન 26. વિશ્વનો સૌથી ઊંચો બંધ કયો છે? રોગવિન્સ્કી, તઝાકિસ્તાન. પેરિસ કઈ નદી કિનારે નદી પર આવેલું છે? સીન. ફ્રાન્સનું બોડો બંદર કઈ નદી કિનારે આવેલું છે? ગેરુન. જમશેદપુર કઈ નદીઓના સંગમ સ્થાને આવેલું છે? સુવર્ણરેખા અને ખરકઈ. વિશ્વનું સૌથી વધુ ખારાશ ધરાવતું સરોવર કયું છે? મૃત સરોવર. ભારતના કયા વિસ્તારમાં સૌથી વધારે વરસાદ પડે છે? પૂર્વોત્તર ભારત. પ્રશ્ન 32. રબર કયા પ્રદેશની પેદાશ છે? વિષુવવૃત્તીય પ્રદેશ. દક્ષિણ અમેરિકાનું મધ્ય ચીલી શાનું ઉદાહરણ છે? ભૂમધ્ય સાગર પ્રદેશનું. વિશ્વમાં સૌથી વધુ તમાકુ ઉત્પાદક દેશ કયો છે? ચીન. વિશ્વમાં સૌથી વધુ મગફળી ઉત્પાદક દેશ કયો છે? ચીન. વિશ્વમાં કપાસનું સૌથી વધુ વાવેતર ક્યાં થાય છે? ભારત. ભારતમાં ક્યાં? ગુજરાત. સાની નિકાસમાં ભારત કયા દેશ સાથે જબરદસ્ત હરીફાઈ કરે છે? શ્રીલંકા. તાંબાનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? અમેરિકા. ટ્રક ફાર્મિંગ શાની સાથે સંકળાયેલ છે? બાગાયત ખેતી સાથે. આ પણ આઈએમપી છે. પ્રશ્ન 40.
ભારતમાં સૌથી મોટો જિલ્લો કયો છે? બસ્તર, મધ્યપ્રદેશ. ભારતમાં હીરાની ખાણ ક્યાં આવેલી છે? પન્ના, મધ્યપ્રદેશ. વિશ્વમાં કેટલી ભાષાઓ બોલાય છે? 2792 ભાષાઓ. વિશ્વનો સૌથી અમીર દેશ કયો છે? સ્વિટ્ઝરલેન્ડ. વર્ષમાં સૌથી મોટો દિવસ કયો હોય છે? 21 જૂન. કન્યાકુમારીથી કૃષ્ણા મુખ ત્રિકોણ પ્રદેશ સુધીનો કિનારો કયા નામે ઓળખાય છે? કોરોમંડલ કિનારો. આ અવશ્ય આવશે 100% 100%. પ્રશ્ન 46, નાથુલા ઘાટ ક્યાં આવેલો છે? સિક્કિમ. સૌથી વધારે કોફી ઉત્પાદન કરતો દેશ કયો છે? બ્રાઝિલ. એશિયા અને યુરોપના મહાદ્વીપ તરીકે કયો દેશ ઓળખાય છે? મિસર, ઇજિપ્ત. કયા મહાદ્વીપમાંથી કર્ક અને મકર બંને રેખા પસાર થાય છે? આફ્રિકા. ભારતના કેટલા વિસ્તારમાં જંગલો આવેલા છે? 21.34% વિસ્તારમાં. તો આ હતા ભારતની ભૂગોળના Most Imp 50 પ્રશ્ન. ગમ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે અવારનવાર આવા વિડીયો લઈને હાજર થતા રહીશું. બીજા વિડીયો તમને ઉપર આઈ બટનમાંથી મળી જશે. આઈ બટનની મુલાકાત અવશ્ય લેજો, પ્લેલિસ્ટની પણ મુલાકાત લેજો, ત્યાંથી ટોપિક વાઇઝ વિડીયો પણ તમને મળી જશે. તો મિત્રો, બાય, ગુડ લક.